મોતીવાડા હાઇવે સર્વિસ રોડ ઉપર ચાર વાહનો વિચિત્ર અથડાતા પીકઅપ ટેમ્પો ચાલકની ધરપકડ, જામીન નામંજૂર. પારડી મોતીવાડા હાઈવે બ્રિજ ઉતરતા ગતરોજ સવારે એક સાથે ચાર વાહનોના વિચિત્ર અકસ્માત સર્જાયા હતા. પિકઅપ ટેમ્પો ચાલકે પૂર ઝડપે બ્રિજ ઉતરી સર્વિસ રોડ ઉપર ઉભેલ ટ્રક સાથે ધડાકાભેર અથડાતા રિક્ષા અને બાઇકને અડફેટે લીધા હતા. પિકઅપ ટેમ્પો એટલો ઝડપી હતો કે બાઇક ચાલક સાથે ટ્રકના ટાયરમાં ઘૂસી જતા ટાયર ફાટ્યું અને બાઇકનું સેન્ડવિચ બની ગયું હતું. અકસ્માતમાં બાઇક સવાર મોતીવાડાના સસરા અને વહુનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વહુ સહિત બેને ઈજા પહોંચી હતી. બેફામ પિકઅપ ટેમ્પો હંકારી નશામાં ધૂત આરોપી ચાલકે ત્રિપલ અકસ્માત કરતા પોલીસે માનવવધનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. અકસ્માતમાં ગતરોજ મોતીવાડા ગામના ગણેશભાઈ મણિલાલભાઈ નાયકા અને એના વહુ સોનલબેન જીગરભાઈ નાયકાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સવાર મોતીવાડાના મહિલા જયશ્રીબેન કેતનભાઈ નાયકાને ઈજા પહોંચતા પારડી કુરેશી હોસ્પિટલમાં અને સરોધીના રિક્ષા ચાલક પ્રકાશ ભગવાનભાઈ માયાવંશીને પણ ઈજા થતા મોંડાર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મહેન્દ્ર પિકઅપ ટેમ્પો ચાલક વિદેશ ઉર્ફે કૈલાસ ભેરુલાલ રબારી, રહેવાસી રાજસ્થાને દારૂનો નશો કરી ત્રિપલ અકસ્માત કરી બે નિર્દોષને કચડી મારતા ફરિયાદ નોંધાઈ હતી. આરોપી ચાલક સામે પારડી પોલીસ મથકે 304 કલમ હેઠળ સા અપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો અને પીઆઈ બીજે સરવૈયાએ વધુ તપાસ હાથ ધરી આરોપીને કોર્ટમાં રજૂ કરતા જામીન નામંજૂર થતા નવસારી સબ જેલમાં મોકલી આપવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.